India nine News, Mirror of Truth.
માંડવીના વિકલાંગ કન્યા છાત્રાલયમાં છોતેરમો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો. અંધ, અપંગ, મંદબુદ્ધિ અને બહેરા મૂંગા જેવા દિવ્યાંગોના ઉત્કર્ષ અને તેમના સેવાકીય કાર્યો માટે માંડવીમાં છેલ્લા બત્રીસ વર્ષથી સતત કાર્યરત સંસ્થા અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી સંચાલિત અને બે હજાર પંદરના વર્ષથી કાર્યરત વિકલાંગ કન્યા છાત્રાલય પાંજરાપોળ સામે નાગલપર રોડમાં છોતેરમો પ્રજાસત્તાક દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. વિકલાંગ કન્યા છા- છાત્રાલયના પરિસરમાં સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રાના પ્રમુખ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં મસ્કત ગુજરાતી સમાજના મહામંત્રી ડોક્ટર ચંદ્રકાંત ચોથાણીના હસ્તે ધ્વજવંદન થયું હતું. આ પ્રસંગે શાંતિલાલભાઈ ગણાત્રા, ડોક્ટર ચંદ્રકાંતભાઈ ચોથાણી, સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહ, રમતગમત પ્રોજેક્ટના ચેરમેન કમલેશભાઈ પાઠક, ટ્રસ્ટી ડોક્ટર આદિત્યભાઈ ચંદ્રાણા, ટીવી સિરિયલના નિર્માતા અને દિગ્દર્શક શૈલેષભાઈ ઠક્કર અમદાવાદ અને સચિનભાઈ કાયલેયાએ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત સંચાલિત કામધેનુ પ્રાથમિક શાળાના પચાસ વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. તે તમામ પ્રત્યેક વિદ્યાર્થીને પચાસ પચાસ રૂપિયાની રોકડ ઇનામ સંસ્થા તરફથી અપાયા હતા. સ્વરંજનબેન દિનેશભાઈ શાહ અને સ્વ દિનેશભાઈ શાહની સ્મૃતિમાં માનવંતીબેન મણિલાલ પાનાચંદ મહેતા તરફથી સાટાની પ્રભાવના કરવામાં આવી હતી. આ પ્રસંગે સખજાનચી અશ્વિનભાઈ ગજરા, છાત્રાલયના ગૃહમાતા પ્રવીણાબેન, શૈલેષભાઈ મીઠાવાલા, પાચુભા સોડા અને પૂનમબેન સોની સહયોગી રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના મંત્રી દિનેશભાઈ શાહે કર્યું હતું, જ્યારે સહમંત્રી સુલતાનભાઈ મીરે આભાર દર્શન કર્યું હતું. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા ટીવી સિરિયલના નિર્માતા અને દિગ્દર્શક શૈલેષભાઈ ઠક્કર, સચિનભાઈ કાયલિયા અને દીપકભાઈ જોશીનું સંસ્થાના હોદ્દેદારોના હસ્તે શાલ ઓઢાડીને અભિવાદન કરાયું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.